ખાસ કરીને મારે એક વિશેષ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને મારે વિશેષ ધન્યવાદ આપવું છે. એ છે આપણા વલસાડ લોકસભાના સાંસદ, આપણા બધાના માર્ગદર્શક અને જેમણે દસ વર્ષ લગીને અને એના પહેલાં પણ વલસાડ જિલ્લા અને વલસાડ લોકસભાનું ઉત્તમથી ઉત્તમ વિકાસ કર્યું. અને જ્યારે મારા જેવા નાના કાર્યકર્તાને જિમ્મેવારી મળી ત્યારે પહેલાં સૌથી આશીર્વાદ એમના લીધા અને એમનું સતત માર્ગદર્શન મળતા રહ્યું એવા ડૉક્ટર કેસી પટેલનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણા કેસી પટેલ સાહેબે અને જીતુભાઈએ અનેકો વાતો કરી કે ગુજરાતના વિકાસ માટે, દેશના વિકાસ માટે અને ખાસ કરીને કપરાડાના વિકાસ માટે આપણી ભારતીય જનતા પાર્ટી કેટલી સમર્પિત છે અને અનેકો વિકાસોના કામ છેલ્લા દસ વર્ષમાં કર્યા છે. અને એના અંતર્ગત જ તમને યાદ હશે કે મોદી સાહેબ જ્યારથી પ્રધાનમંત્રી બન્યા ત્યારે એક પછી એક વિકાસ કલ્યાણ યોજના આપણા દેશ માટે અને દેશના લોકો માટે લાવતા જ રહ્યા છે. પ્રધાનમંત્રી બન્યા એટલે તરત જ એમણે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પૂરા દેશભરમાં કરોડો મકાન મફતમાં બનાવી આપ્યા અને એ જ રીતે વલસાડ જિલ્લામાં પણ લાખની ઉપર એવા મકાન બનાવી આપ્યા. પહેલાં શૌચાલય કરવા બહાર જતું પડતું, એના લીધે કેટલી બીમારીઓનો ભોગ, કેટલા અકસ્માતનો ભોગ આપણે લોકો બનતા હતા. પણ મોદી સાહેબ એના માટે જ દેશભરમાં દરેક ઘરોમાં જે ગરીબ ઘર હોય ત્યાં બાર હજાર રૂપિયા આપીને મફતમાં શૌચાલય બનાવ્યું, ઇજ્જત ઘર બનાવ્યું. આપણી માતાઓ બહેનો આટલી અહીંયા મોટી માત્રામાં ઉપસ્થિત છે. તમને યાદ હશે કે જ્યારે પહેલાંના જમાનામાં જંગલ વિસ્તાર, ગામડાઓ વિસ્તારમાં આપણી રહેતી મહિલાઓએ જમવાની બનાવવાની વાત હોય, રસોઈ બનાવવાની વાત હોય તો પહેલાં કલાકો સુધી લાકડા વીણવા પડતી, મહેનત કરવી પડતી અને જ્યારે રસોઈ બનાવે ત્યારે ધુમાડો ખાઈને એમણે કેટલી બીમારીઓનો ભોગ બનવું પડતું. પણ એના કારણે મોદી સાહેબ પહેલાં પોતે ગરીબ પરિવાર થયા એટલે ચિંતિત હતા. એના કારણે જ એમણે જેવા પ્રધાનમંત્રી બન્યા એટલે ઉજ્જવલા ગેસ યોજના થકી પૂરા દેશભરમાં કરોડો ગેસ ફ્રીમાં આપવાનું કામ એ આપણા મોદી સાહેબે કર્યું. અને વલસાડ જિલ્લામાં બે લાખ જેટલા ફ્રીમાં એલપીજી ગેસ કાપવાનું કામ એ આપણા મોદી સાહેબે કર્યું છે. અને એટલું જ નહીં, આપણું ગુજરાત સરકારમાં દર વર્ષે એવા ફ્રી બે એલપીજી ગેસની બોટલ પણ આપણને મળે છે. અને આપણા ગરીબ પરિવાર કે મધ્યમ વર્ગનો પરિવાર હોય અને કોઈ માંદા પડી જાય, બીમાર પડી જાય અને ખાનગી હોસ્પિટલમાં જવાનો વારો આવે તો લાખો રૂપિયાનો ખર્ચ થઈ જાય. પણ મોદી સાહેબ એના માટે પણ પહેલેથી ચિંતિત હતા.
કોઈ દિવસ માંદા પડી ગયા અને લાખોનો ખર્ચો થાય તો ઘર વેચવું પડે, ઘરેણાં વેચવું પડે, ઘર ગીરવે મૂકવું પડે, ઘરેણાં ગીરવે મૂકવું પડે. અને કેટલા લોકો એમ પણ કહેવા મળે કે તમે બીમારીનો ઈલાજ નહીં કરાવો, આ તો જવાનો છે, ખાલી ખોટા દેવામાં પડી જવું. એટલા ખરાબ લોકો પણ મળે. પણ મોદી સાહેબ એના માટે પણ ચિંતિત હતા, એટલે મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે પહેલા મા કાર્ડ ચાલુ કર્યું, એના અંતર્ગત બે લાખ લગીને ઈલાજ પૂરો મફત થવા લાગ્યો. પ્રધાનમંત્રી બન્યા એટલે બીજા પાંચ લાખ રૂપિયા આપ્યા, એ આયુષ્માન યોજના. અને ગુજરાતમાં આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા પાંચ લાખ રૂપિયા આપ્યા અને ગુજરાત ભારત દેશનું એકમાત્ર રાજ્ય છે જ્યાં દસ લાખ લગીને પૂરેપૂરું ઈલાજ મફત થાય છે. આપણા આ વિસ્તારમાં નાના મોટા ખેડૂતો હોય, કોંગ્રેસ ખાલી ખેડૂતોને ભડકાવવાની વાત હોય કે ગેરમાર્ગે દોરાવાની વાત હોય, એમાં કોંગ્રેસ નંબર વન, ભડકાવવાનું હોય તો નંબર વન. પણ ખેડૂતો માટે સાચે કંઈ કરવાનું હોય, કોઈ વિકાસના કામ કરવા હોય, કોઈ યોજના લાવવી હોય તો એ કોઈ દેશ નહીં લાવે. પણ આપણા મોદી સાહેબ આપણા ખેડૂતો માટે બહુ પહેલાથી ચિંતિત હતા. એના કારણે એ પ્રધાનમંત્રી કિસાન નિધિ સ્કીમ યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે. એ જ નહીં, એ જેવા પ્રધાનમંત્રી બન્યા તો જનધનના બેંક એકાઉન્ટ ખોલ્યા, અને ત્યારે પણ કોંગ્રેસે મજાક ઉડાવી કે જનધન બેંક એકાઉન્ટ સેમ ખોલાવી, આ તો ઝીરો બેલેન્સ એકાઉન્ટ છે, એનું શું કામ? પણ મોદી સાહેબ હંમેશા આપણા લાંબી દૂરદ્રષ્ટિવાળા, વિઝનવાળા, એના માટે એમણે આ જનધન બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. કારણ કે આપણી વિધવા સહાયની પેન્શન હોય કે લાડલી બહેનની યોજનાની પેન્શન હોય, સ્કોલરશીપ હોય કે પ્રધાનમંત્રી કિસાન નિધિ સ્કીમ હોય, એ કંઈ પણ રાજ્ય કે કેન્દ્ર સરકારના લાભ હોય ને પૈસા આપવાની વાત હોય તો ડાયરેક્ટ તમારા ખાતામાં આવે, એના માટે ખોલાવ્યા હતા. જ્યારે રાજીવ ગાંધી પ્રધાનમંત્રી હતા ત્યારે એમ કહેતા કે સો રૂપિયા દિલ્હીથી મોકલે ને તો મોટા મોટા આવતા આવતા ખાલી પંદર રૂપિયા થઈ જાય, પંચ્યાસી રૂપિયા વચ્ચે કોંગ્રેસના વચેટિયા અને ગાંધી પરિવારના લોકો ખાઈ જતા હતા. પણ મોદી સાહેબ જ્યારે દિલ્હીથી છ હજાર રૂપિયાનું બટન દબાવે છે ને ત્યારે મોટા મોટામાં બી છ હજાર રૂપિયા જ આવે, એ કામ આપણા મોદી સાહેબે કર્યું છે. આ જે વચ્ચેના વચેટિયા હતા, કમિશન એજન્ટ હતા, કોંગ્રેસ પરિવારના પૈસા બંધ કરી નાખ્યા ને એટલે કોંગ્રેસ વાળા મોદી સાહેબથી દુઃખી છે. અને એવી અનેકો કામ મોદી સાહેબે દેશના વિકાસ માટે, દેશને સમૃદ્ધ બનાવવા માટે કર્યા છે. આપણને યાદ હશે કે પાસઠ વર્ષમાં માંડ માંડ આપણું ભારત દેશ બે હજાર ચૌદ લગીને વિશ્વની અગિયારમા નંબરની મોટી અર્થવ્યવસ્થા બની હતી. મોદી સાહેબે ખાલી દસ વર્ષમાં અગિયારમાંથી આજે પાંચમા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાનું કામ આપણે મોદી સાહેબે કર્યું છે. એટલું જ નહીં, એમણે સંકલ્પ લીધો છે અને એમનો વિશ્વાસ છે કે આવનારા ત્રણ વર્ષમાં જ બે હજાર સત્તાવીસ લગીને ભારત વિશ્વનું ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. હવે જ્યારે ત્રીજા નંબરની વાત કરે છે અર્થવ્યવસ્થાની, એનો મતલબ એમ નથી કે ભારત સરકાર કે ગુજરાત સરકારની તિજોરી છલકાઈ જશે. એનો એમ મતલબ છે કે આપણે બધા દેશના લોકો દેશના ગરીબ લોકો, દેશના મધ્યમ વર્ગ લોકોની સમૃદ્ધિ આવે, એમને સારી સુવિધા મળે, એ એમનું વિકસિત ભારતનો સંકલ્પ છે, વિકસિત ભારતની કલ્પના છે. અને તમને યાદ હશે, અનેકો કામ ખાલી દેશને વિકસિત બનાવવા માટે જ નહીં, પણ જેટલા પણ જૂના પ્રશ્નો હતા એ નિરાકરણ કરવાનું કામ પણ એ આપણા મોદી સાહેબે કર્યું છે. કલમ ત્રણસો સિત્તેર કોંગ્રેસે અને નહેરુ ગાંધી પરિવારે આપણું કાશ્મીર જે ભારતનું દિલ કહેવાય છે, હૃદય કહેવાય છે, ત્યાં લગાડી હતી. અને કોંગ્રેસવાળા મજાક ઉડાવતા હતા કે દસ વાર પણ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી જન્મ લઈને તો પણ કલમ ત્રણસો સિત્તેર નહીં હટાવી શકે. એ આપણા મોદી સાહેબ છે જેમણે બે હજાર ઓગણીસમાં ગૃહમંત્રી અમિત શાહ સાહેબ સાથે કલમ ત્રણસો સિત્તેર હટાડી અને કાશ્મીરને પૂરેપૂરું ભારતમાં લેવાનું કામ એ આપણા મોદી સાહેબે કર્યું છે. એ જ રીતે તમને યાદ હશે કે બે હજાર ચારથી બે હજાર ચૌદ દરમિયાન અનેકો કૌભાંડ કોંગ્રેસની સરકારે કર્યા હતા. Two G scam, C W G scam, આ સ્કેમ, તે સ્કેમ, એવા લાખો કરોડો રૂપિયા ખાઈ ગયા હતા. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન આપણી ભારતીય જનતા પાર્ટીની ઓગણીસ રાજ્યમાં સરકાર છે અને દસ વર્ષથી કેન્દ્રમાં સરકાર છે. આપણા મોદી સાહેબ ના પોતે ખાય છે ના કોઈને ખાવા દે છે, એના જ કારણે એક પણ કૌભાંડ આપણા સરકારમાં થયું નથી. એટલું જ નહીં, બે હજાર ચારથી બે હજાર ચૌદ દરમિયાન એક પછી એક પછી એક બોમ્બ ધડાકા પૂરા ભારત દેશમાં થતા હતા. જમ્મુ કાશ્મીરમાં બોમ્બ ધડાકા, મુંબઈમાં બોમ્બ ધડાકા, દિલ્હીમાં બોમ્બ ધડાકા, સુરતમાં બોમ્બ ધડાકા, જયપુરમાં બોમ્બ ધડાકા, કલકત્તામાં બોમ્બ ધડાકા, બેંગ્લોરમાં બોમ્બ ધડાકા, ટ્રેનોમાં બોમ્બ ધડાકા, તાજમહેલ હોટલમાં બોમ્બ ધડાકા, હજારો લોકો મરી ગયા હતા. એનું કારણ શું? કોંગ્રેસની તુષ્ટિકરણની રાજનીતિ. આપણા ભારતીય સેના અને પોલીસ પાસે એટલું બધું સામર્થ્ય છે, એટલા બલવાન છે, એટલા શક્તિશાળી છે, પણ એમના હાથ બાંધી રાખ્યા હતા કોંગ્રેસવાળાએ. મોદી સાહેબ જેવા પ્રધાનમંત્રી બે હજાર ચૌદમાં બન્યા એટલે આપણા સેના અને પોલીસને પૂરેપૂરું સમર્થન આપીએ, એમના હાથ ખુલ્લા કર્યા. એના કારણે કાશ્મીર સિવાય ભારત દેશમાં એક પણ હુમલો થયો નથી. અને બે જ વાર કાશ્મીરમાં પાકિસ્તાને હુમલો કરવાની હિંમત દાખવી, એ બંને વાર આપણી ભારતીય સેનાએ મોદી સાહેબના સમર્થનથી પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને મારીને આવ્યા. એ કામ આપણા મોદી સાહેબને ભારતીય સેનાએ કર્યું છે.